Obsolete. Obsolete શબ્દનો અર્થ અપ્રચલિત, કાલગ્રસ્ત, લુપ્ત, જૂનું પુરાણું, નકામું, વપરાશ કે પ્રચારમાંથી ગયેલું થાય છે. આ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. With the rapid advancement of technology, many traditional skills have become obsolete. અર્થાત ટેકનોલોજીની ઝડપી પ્રગતિ સાથે ઘણી પરંપરાગત કુશળતાઓ નકામી થઈ ગઈ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The law commission has suggested to change several obsolete laws. એટલે કે કાયદા પંચે કેટલાક જૂના કાયદાઓમાં ફેરફાર કરવાનું સૂચન કર્યું છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયોઝ છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.